જો નવો માલ આવી ગયો. જૂની સાડી આપીને નવી સાડી લઈ જવાની. જો અહીંના બેન અમારે લેવલ બેવલ મારે છે. એક બોરો આખો ફરી જેવું હોય. બધું મસ્ત મસ્ત કોટનમાં આવી છે, બધી વેરાયટી આવી છે. એક એક નાખો તો બાજુ. હા, એને અહીંયા આવડે બધા વેરાયટી. બસ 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 બસ, ઇનફ થઈ ગયું આટલું, ઇનફ થઈ ગયું ભાઈ. બસ બસ દીદી, બહુ થઈ ગયું આટલું. બધો માલ રોજ આટલું બધું આપણે કેમ બતાવીએ કે ડિઝાઇન? આ થોડા ઘણા પીસ જે લાગે એમ બતાવી દઈએ. નવું નવું રોજ આવે જ છે. જૂની સાડી આપીને નવી સાડી લઈ જવાની. માલ તો રોજ જો કેટલો બધો છે. આટલો માલને એક એક ડિઝાઇન કસ્ટમર ઘણા કે પણ નાખવાનું નથી સેટિંગ આવતું. માલ રોજ આવ્યા જ કરે છે. જેટલું થાય એટલું કોશિશ કરી નાખીએ. બધી વેરાયટી મસ્ત છે. જ્યાં બધા પ્યોરના પીસે છે. જેને લેવી હોય ફટાફટ આવજો. આ કેટલો મસ્ત પીસ છે, પ્યોરનો પીસ છે. આવી પ્યોરની આવી ઘણી ડિઝાઇનો છે. લાગત નથી બધા, અત્યારે માલ થોડું ઘણું બતાવી દઈએ. અને આ એ મસ્ત વેરાયટી છે. અત્યારે આ સ્કીમ છે, એમાં જોઈ લેજો. ત્રણ સાડી ખરીદી કરશો ને તો આ મહિના સુધીમાં 250 રૂપિયા છે. બાકી 200 રૂપિયા તો રેગ્યુલર છે જ આપણે આજીવન જીવીએ ત્યાં સુધી. એક સાડી આપીને એક સાડી સામે લેવાની, 200 રૂપિયા કપાય. અને આપણી દુકાન જો સામે ચોપાટી સામે આવી, હેપ્પી બંગલો વરાછા. આ બાજુ હેપ્પી બંગલો જ છે અને આ બાજુ રંગ એની સામે આવી દુકાન. માલ જો રોજે રોજના આજે એક બોરો બહાર પડ્યો છે. નાખવાનો ટાઈમ નથી જતો, જેમ જગ્યા થાય એમ નાખતા જઈએ છીએ. આજે અત્યારે બપોરે કોઈ નથી જો, એટલે ઘણીવાર તમારે ખરીદી કરવી હોય ને બપોરના 1થી 2માં આવી જવાનું. 1થી 2માં કોઈ ના મળે. બધા 4 વાગે આવો ને ત્યારે બધા હારે આવો છો, એટલે થોડું સગવડ કરી આપજો અમને. આપણી દુકાન નાની છે ને એટલે આ શોરૂમ બહુ મોટો થાય એમ નથી આપણો અત્યારે હમણાં, કારણ કે પછી ખર્ચા વધી જાય ને. ઓછા ખર્ચામાં સગવડ સારી મળે તમને, સસ્તી થાય સાડી. જૂની આપો તો 200 કપાય. સાડી હોય, જીન્સ પેન્ટ હોય, કુર્તી હોય. આ તો આજીવન છે સ્કીમ, એક દિવસની નથી. હા, ત્રણ સાડી અત્યારે સ્કીમ છે મહિના પૂરતી. ત્રણ જો આ લખ્યું, ત્રણ સાડી લેશો ને ત્રણ બેનો ભેગા જ એક એક લો તો 250 રૂપિયા કપાય. બાકી 200 રૂપિયા આજીવન છે, જીવીએ ત્યાં સુધી.
એક એક ડિઝાઇન નાખવાનો ટાઈમ ન રહે આમાં, કારણ કે ગ્રાહક ચાલુ ને ચાલુ રહેતા હોય ને એટલે. કેટલા મસ્ત પીસ છે. આ બધું વર્ક આવશે, એકદમ સોફ્ટ સોફ્ટ કપડું આવશે. પણ આવો એક એક પીસ ડિઝાઇનો બતાવવાનો ટાઈમ નથી રહેતો. જોઈ લેજો, મસ્ત વસ્તુ. જાઓ, જો આ પીસ એ મસ્ત છે. આમાં કલર એ બહુ ફાઇન છે. આ બધું છે ને વર્ક આવશે. જે બધી શોરૂમમાં વેચે ને એ જ આઈટમ આપણી પાસે આવે છે. પણ ભાવ આના ફોનમાં નથી કહેતા, રૂબરૂ આવીને જોઈ લેવાના. બધા પીસ જોવા ખાલી. માલ રોજે રોજ જ આવે છે, પણ ટાઈમ ન રહે એટલે સિલેક્શન ન બતાવી કે નવરા છે થોડું બતાવી દઈએ અત્યારે.